આવી રીતે સ્કૂલ બસ માં વિદ્યાર્થીઓને ઠસી ઠસીને બેસાડવામાં આવે છે આ સ્કૂલ બસ માં કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ એક મોટો પ્રશ્ન સ્કૂલ વાહનો સરકારના નિયમ મુજબ ચાલે છે કે નહીં તેની વાલી દ્વારા ખરાઈ કરવી જોઈએ આવી રીતે સ્કૂલ બકરાની વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે ત્યારે જાગૃત પત્રકાર દ્વારા વિડીયો ઉતારી ડ્રાઈવરે પૂછવામાં આવેલ કે કેપેસિટી થી વધારે બાળકો બસમાં કેમ બેસાડે છે ત્યારે ડ્રાઈવર દ્વારા કહેવામાં આવેલ કે બે પાડીના બાળકો એક બસ માં બેસાડેલ છે શું આવી જ રીતે જ સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓ બેસતા રહે

મુસાફરી કરે છે પણ આ બસ ની તમે હાલત જોઈ શકો છો કેટલા છોકરા ભરવાની પરમિશન છે આ સ્કૂલમાં અને અત્યારે તમે જોઈ લો છે વાત કરી લે મારી વાત સાંભળો આજે વરસાદ છે ફૂલ ડે વાળા બધા હારી આવ્યા છે વરસાદ છે તો આ છોકરાની હાલત આ કાલ થયું તો જવાબદારી કોની ખાલી વરસાદ પણ આ વસ્તુ કાયમ બનવાની છે તમે મને કયો